નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સ્વયંવરનો અર્થ શું થાય છે. સ્વયં એટલે પોતે અને વર એટલે પતિ. પોતે પતિને ગોતવો, પોતે વરને ગોતવો. તો શું આપણે આપણા ધણીને, આપણા વરને, આપણા માલિકને આપણે ગોત્યો છે? તો ખરેખર આપણે સ્વયંવરના અર્થને જાણીએ છીએ, કેમ કે સ્વયંવર તે આધ્યાત્મિક માર્ગ તરફ ઈશારો કરે છે. પરંતુ આપણે સ્વયંવરની જગતની રીતે રીતમાં લઈ લઈએ છીએ. અને તમે જુઓ, જગતની રીતનો સ્વયંવર પણ આપણે આપણને ઘણું બધું જ્ઞાન આપે છે, આપણને જગાડે છે, પરંતુ આપણે તે વાતનું ધ્યાન આપતા જ નથી. અને તમે જુઓ, કથાકારો પણ કથામાં સીતા સ્વયંવરની કથા કરે કરતા હોય છે, તો તે પણ લોકો બેહોશીમાં જ અને એક ધંધા માટે જ કથા કરતા હોય છે. એટલે જ તે સીતાના સ્વયંવરની કથા કરે છે, પરંતુ સ્વયંવર તે જાણી શકતા નથી, સ્વયંવરનો અનુભવ કરી શકે શકતા નથી. કેમ કે આ સ્વયંવર શબ્દને જાણવો તે ખતરો છે, ત્યાં લૂંટાઈ જવાનો ભય છે. સ્વયંવરમાં સર્વનો નાશ કરવો પડે છે, ત્યારે જ સ્વયંવર રચાય છે. તો સ્વયંવરનો અધિકારી તો એ જ છે કે જે માણસ પોતાનું પૂરેપૂરું બધું લૂંટાવવા તૈયાર હોય, તે જગતના બધા જ તાંતણા, બધા જ બંધન તોડવા તૈયાર હોય, જે પૂરેપૂરો સમર્પણમાં ઉતરવા તૈયાર હોય, જે પોતાને એક રત્તીભર પણ બચાવવાની લાલચ ન કરતો હોય, તેનો જ સ્વયંવર રચાય છે અને તેને જ સાચો વર, સાચો પતિ મળી જાય છે. ત્યારે જ તેના જીવનમાં અખંડ આનંદની ધારા ધારાઓ વહેવા લાગે છે અને ત્યારે જ તે સ્ત્રીને અખંડ સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે. તો આપણે રામાયણમાં સીતાજીના સ્વયંવરને જાણીએ છીએ, પરંતુ આપણા સ્વયંવરનું તો આપણને ભાન જ નથી. એટલે જ તો આપણે મનની ગુલામી, વિષય વાસનાની ગુલામી, રાગ દ્વેષની ગુલામી, દ્વૈત ભાવની ગુલામીમાં બંધાઈ ગયા છીએ. બીજું કે હવે તમે વિચારો, જે સ્ત્રી પોતે ગુલામીમાં જીવન જીવતી હોય તેના જીવનમાં સુખ ક્યાંથી હોય? તેને તો ભટકવું જ પડે છે, તેને તો દર દરની ઠોકરો ખાવી જ પડે છે. તો સ્વયંવર સ્વયંવરનો અર્થ થાય છે સ્વયં એટલે કે પોતે અને વર એટલે કે પતિ, ધણી, તમારો સહારો, તમારો આધારસ્તંભ. પરંતુ આપણે તો રખડેલ સ્ત્રીઓ છીએ, આપણે તો વેશ્યા જેવી સ્ત્રીઓ છીએ, જેના માથે એક નહીં પરંતુ અનેક પતિ હોય છે, અનેક ધણી હોય છે. એટલે જ આપણી હાલત સુકાન વગરની નાવડી જેવી થઈ ગઈ છે. કેમ કે આપણા જીવનમાં ઘડીકમાં વાસનાનો પવન આવે, ઘડીકમાં મોહનો પવન આવે, ઘડીકમાં લોભનો પવન આવે, ઘડીકમાં અહંકારનો પવન આવે, રાગ દ્વેષનો પવન આવે, દ્વૈત ભાવનો પવન આવે. તો આપણે જે પ્રકારનો પવન આવે એ દિશામાં આપણું જીવન ભટકાઈ જાય છે, આપણે ભટકવું પડે છે. અને આવા બધા જ પવન આપણા ધણી બની જાય છે. એની ઈચ્છા હોય ત્યાં આપણને લઈ જાય છે. તમને કામ જાગ્યો તો કામ તમારો ધણી બની ગયો. તમે કામને કામના ગુલામ બની ગયા તો કામની ઈચ્છા હોય એ જ ત્યાં જ તમને લઈ જાય છે. તમે કામના માલિક બની શકતા જ નથી. તો વાસનાઓ એ આપણા ધણી બની જાય છે અને વાસનાઓ જ્યાં આપણને ખેંચી જાય ત્યાં આપણે ખેંચાઈ જઈએ છીએ. અને આપણે એવી જ રીતે આપણી સુરતા પણ એક રખડતી ભટકતી નારી જ છે. અને તે સુરતા સંસારની વિષય, વાસના, મોહ, લોભ, રાગ, દ્વેષ અને દ્વૈત ભાવમાં ભટકાઈ રહી છે.
કેમ કે તેને અસલ પતિની યાદ આવતી નથી. એટલે કે જ્યારે સુરતાને શબ્દની યાદ આવી જાય ત્યારે જ સુરતાનો સ્વયંવર રચાય છે અને ત્યારે જ સુરતા સૂક્ષ્મણા નાડીમાં ના રાજ્યપથ માર્ગ ઉપર ચાલે છે. તે પણ જ્યારે સુરતાનો સ્વયંવર રચાય ત્યારે અનહદનાદનું મધુર સંગીત વાગતું હોય છે અને તે સંગીતની ધૂનમાં સુરતા મહા આનંદમાં વરમાળા એટલે કે શબ્દની પ્યાસી પ્યાસ લઈને આગળ વધે છે, સમર્પણની પ્યાસ લઈને આગળ વધે છે. ત્યારે જે શબ્દ અને સુરતાનું મિલન થાય છે તે જ સાચો સ્વયંવર છે. હવે આપણે વિચારી લઈએ કે ભલે આ જગતમાં આપણો ભેદ છે કે આ સ્ત્રી છે, આ પુરુષ છે, એ બંને શરીર છે, પણ અંદર તો આત્મા એક જ રહેશે. તો બધા જીવાત્મા જ છે. હવે જે જીવાત્મા છે, જે અજ્ઞાનમાં ભરેલા છે, જેને પોતાનો ધણી નક્કી કર્યો નથી, જેને પોતાનો વર ગોત્યો નથી, જેમ કે સીતાજીએ પોતાનો સ્વયંવર રચ્યો અને પોતે ધણી પ્રસન્ન કર્યો, એવી રીતે આપણે ધણી પ્રસન્ન કર્યો? ક્યાંય કર્યો નથી. આપણે ભટકાઈ રહ્યા છીએ. ઘણીકમાં વિષય વાસના આપણો ધણી થઈ જાય છે, ઘડીકમાં મોહ આપણો ધણી થઈ જાય છે, ઘડીકમાં કામ, ક્રોધ, લોભ આ બધા આપણા ધણી થઈ જાય છે, મન આપણું ધણી થઈ જાય છે, આપણને એના ગુલામ બનાવી દેશે. તો સીતાજીએ જેમ ભગવાન રામને ધણી ગોત્યા અને રામ માટે રામને વરમાળા એમને પહેરાવી, તો સાચો ધણી કોણ આપણો? સાચો ધણી પરમાત્મા છે. એટલે દરેક જીવાત્મા, ભલે પુરુષનું શરીર હોય કે સ્ત્રીનું શરીર હોય, દરેક જીવાત્મા એક સ્ત્રી જ છે અને એ સ્ત્રીને પોતાનો ધણી એટલે કે પરમાત્માને ઓળખવો, સ્વને ઓળખી લેવો, સુરતાને શબ્દનું મિલન કરી લેવું એ જ સ્વયંવર છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.